ઘર છે. આ મારા કાકાનો સલેબ ભીડે છે, એ આટલો ભરાણો જો આ ત્યાં ઓલો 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 ગોળો આવે ને, ગોળા એ શેન
મારા ટેટા સડાવવાના છે.
આ બધા તો ઊભા રહી ગયા છે, બધા પોરો ખાય છે. તો શેન તૂટી ગયું. ઓલા ઘડ મશીન ઘડ મશીન કહેવાય સખી મિલન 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 ની શેન તૂટી ગઈ છે. અત્યારે એ સારું કરે તો થાય. આ મારા કાકાનો છોકરો જો આમ સલેબ ભીડવાનું. આ જો આ બધા બેઠા છે એમ બધા જો આ
હવે ઓલા નાના નાનો આમ
જો આ ટપકડું અહીં તૂટી ગયું છે, આને હવે ફેરવવું જોઈશે.
લાડુ ટોપી લઈ આવેલા પાણી નો એ હોટસ્પોટ તો ચાલુ કર.
જો આ બે ભાગ થઈ ગયા છે.
હા ભાઈ,
આ બધા હાલી હાલીને આ તોડી નાખશે. આ ભાઈ ટણી ગયું કે મારે ટાટું પાણી પીવું છે. જો અત્યારે આ ટાટું ચોમાસામાં ટાટું પાણી પીવે, મરવાનો શોખ. ટાટું પાણી અત્યારે પીવે ચોમાસામાં, આગળ વરસાદ આવે છે.
હોટસ્પોટ તો ચાલુ.
આ સલેબ ને આ ઊભું રહી ગયો. આ ઓલા ભાઈ ઓલા ભાઈ રિપેરિંગ કરો ને. આ જો આટલો જ ભરાણો છે સલેબ.
ચેન તૂટી ગઈ છે, ભૂલ તો ગઈ.
જો ભાઈ આ લારી આખો, આ લારી આખો, આ નમે છે, આ નમી જાય છે. આ આમ જા જા બોલપા. આ રીતની ઉપરની આ પાટિયામાં લારી હાલે. ઓલા ભાઈ આ લારી ઊંધી નહીં ગઈ, આ બધું કડક થઈ ગયું છે, જોઈ શકો. અત્યારે તો અમારે પેલા હું ભરતો હતો પણ કડક આવી ગયું, પછી મેં મૂકી દીધું ધીરો કરવાનો
એની ચેન તૂટી ગઈ છે, ચેન રિપેર કરે છે, ચેનનું કામ ચાલુ છે.
હતો તે સવારમાં કાકા કે ઓઇલ છાંટવાનું છે આખી પ્લેટને કમ્પ્લીટ હોપ ચડાવી આખી પ્લેટ બધી ઓઇલ વાળી કરી દીધી છે. સવારમાં જોઈ શકો. જો બેઠા બેઠા દાંત કાઢે તો ગાંડી ના.
તો આ અમારું વાલણી છે. અમારા ગામનું તળાવ જોવું હોય તો જોવો, આ સામે તળાવ છે અમારા ગામનું. એમાં બાવળિયા લાટ છે. અત્યારે તો અમારે હાવજ બે જ રખડે છે.
તળાવ દેખાય મને દેખાય, તમને દેખાય?
કાલ પમદી એક ભેંસને મારી નાખી છે, જે છે અમારે આમ રોજમાળ કહેવાય, ના ધાર માથે પડી છે. જો ના જાય તો હું તમને જરૂર બ્લોકમાં દેખાડીશ. આ બધાને પાણી તરસ લાગી તે દુકાને પાણી પાઉસ મંગાવ્યા, તો જો બધા પીવે તરસ્યા થઈ ગયા. ઓલા કામ વાળા તરસ્યા નો થઈ જાય એ પેલા તાર તરસ્યા. અમારે હું પાણી પી લઉં.
નાકમાં ચડી ગયું.
ઓલા ભાઈ નાકમાં ચડી ગયું પાણી.
આ ભાઈ વિચાર.
એ ભાઈ પોઝ આપે છે, બ્લોકમાં આવવાનું એ ભાઈ પોઝ આપે છે.
મારો ઓલા ઉતારો મને તમે ભાવા.
ક્યાં જવું?